તમામ બી જાઓ.
સાહેબ મજામાં?
એક મિનિટ, એક મિનિટ, ધક્કાધક નહીં, શાંતિ. એક મિનિટ.
આવી
જો કમલેશભાઈ, તમારે રજૂઆત કરો સાહેબ.
હા સાહેબ, સાહેબ એ હાજર હતા. કેસરિયા પાલમમાં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી. ભાજપના આગેવાનોને, ધારાસભ્યને રજૂઆત કરી હતી, કમિશનરને કરી હતી, વહીવટદારને એટલે કે કલેક્ટરને કરી હતી.
ખાલી પાણી હશે એમાં વાર લાગશે.
હા, અને કઈ કઈ વાત પતી જાય, પતી ગઈ?
ના ના.
ના સાહેબ, અનેક વખત રજૂઆત કરી હતી, પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલિવરી થઈ ગઈ, કિચડમાં ડિલિવરી થઈ ગઈ પ્રમુખશ્રી, અને ભાઈ છોકરીનો જન્મ થયો. એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે બસો કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા. મને એવું કીધું, હું બેંકમાં હતો, મને ફોન આવ્યો, મને કે કમલેશભાઈ રસ્તા ઉપર અમે આવ્યા છીએ, અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું. મેં કઈ વાંધો નહીં, હું આવું છું. સાહેબ હાજર હતા, એમના કોઈ જુનિયર હાજર હતા. મેં સાહેબને એવું કીધું કે સાહેબ, આ લોકોની પ્રાથમિક સુવિધાવાળી વાત છે એ એકદમ સાચી, એના આમનો ક્રોધ છે એ સાચો. કમિશનર અને તંત્ર ભાજપવાળા રોડ ઉપર આવ્યા સિવાય કોઈનું માનતા નથી. અનેક જગ્યાએ આ પ્રકારના રોડ ઉપર આવ્યા અને પછી તંત્રએ કામ કર્યું એટલે આ લોકો રોડ ઉપર. એટલે મેં સાહેબને એવું કીધું કે હું જનતાને કહું અને તમે તંત્રને કહો કે જવાબદાર અધિકારી અહીંયા આવે અને આમને સંતોષકારક બાહેંધરી આપે એટલે આ બધું વિખાઈ જાય. સંતોષકારક બાહેંધરી. એટલે સાહેબે કમી ભાઈ નગરપાલિકાએ ફોન કર્યો, ત્યાંના એન્જિનિયર સાહેબ આવ્યા. એન્જિનિયર સાહેબ આવ્યા એટલે સ્થળ ઉપર ગયા અને એન્જિનિયર સાહેબે સંતોષકારક ખાતરી આપી, બાહેંધરી આપી. એના કારણે એના સ્થાનિકોને સંતોષ થયો, સ્થાનિકોને સંતોષ થયો, બધો પ્રશ્ન પૂરો થઈ ગયો. અમે બી ડિવિઝન, હું, વિક્રમભાઈ, દીપકભાઈ બધા પાછા ગયા, ચા પાણી પીવા ગયા, સાહેબ હતા નહીં અને અમે વાત કરીને નીકળી ગયા. હવે સાંજે અજાણી મહિલાઓ બાર તેર અને બે અજાણ્યા પુરુષોને કમલેશ કોટેજ ઉપર આ પ્રકારની નોટિસ આવી.
માત્ર ને માત્ર ભાજપના આગેવાનોના ઈશારે ભાજપ અત્યારે Surendranagar મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય, મોટા મોટો ધારાસભ્ય હોય, રોડ ઉપર નીકળી શકે એવું નથી. અત્યારે આખે આખી Surendranagar મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે, લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે. ભાજપ માટે ભારોભાર નફરત છે. ઇવન ભાજપના કાર્યકરોનો હોદ્દેદારો હોય ને એ ખુલીને બોલે છે કે અમે ભાજપથી નારાજ છીએ. એના કારણે ભાજપના સંગઠનોને આ તેલ રેડાણું હોય કે જે કંઈ હોય એના કારણે અમને સ્પષ્ટ એવું લાગે કે સાહેબે સાંજે અમે તંત્રને સહકાર આપવો હોવા છતાં અમારી પર આ પ્રકારની નોટિસ મોકલી. આ સાહેબ અમારી રજૂઆત છે.
નોટિસમાં શું છે કમલેશભાઈ?
આ નથી આપણે ગુનો જે દાખલ ફરિયાદી કોણ છે?
લાવો, જે વંચાવો તો નોટિસ વંચાવો, લાવો. હે?
કોર્પોરેશન વાળા
ના ના, ગેરકાયદેસર અવરોધ છે ને, રોડ બંધ કરવાનો સરકાર તરફ.
ફરિયાદી કોણ? સરકાર તરફ ને, એટલે એટલે પોલીસ છે ફરિયાદી? પોલીસ ફરિયાદી છે. એમાં જો વસ્તુ એવી છે કે તમારો વિરોધ વ્યાજબી છે. તમે તમને લાગતું હોય તો લોકશાહી દ્રષ્ટિએ તમને લાગતું હોય કે વિરોધ કરવો વ્યાજબી છે, પણ વિરોધ કરવાથી જાહેર વ્યવસ્થા ખોરવાય એવી બાબત બને કમલેશભાઈ, તો ઓબ્વિયસ છે કે વર્ષમાં પણ કેટલી જગ્યાએ ટ્રાફિક બંધ વાત ચાલે તો જાહેર વ્યવસ્થા ખોરવાય તો એ બાબતે ઓબ્વિયસ છે કે અમે ગુનો દાખલ કરતા હોઈએ છીએ.
હા, એક
પણ આ ગુના એવા નથી હોતા કે પોલિટિકલી અમે તમારા પ્રત્યે કંઈ કિન્નાખોરી રાખીને કે તમારા પ્રત્યે કંઈ કોઈ તમને કંઈ બીજી લીગાલિટીનો લાભ ન મળે એવું નથી કરતા.
સાહેબ સાહેબ કિન્નાખોરી રાખીને એટલા માટે કર્યું, સ્પષ્ટ દેખાય છે કે ખરેખર તો પોલીસ વાળાએ મને મોટિવેટ કરવો જોઈએ. મેં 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 તમને સહકાર આપ્યો છે.
આપણે તમે હે
જાહેર જાહેર વ્યવસ્થા અને જાહેર અગવડતાઓ જેના કારણે થાય
વ્યવસ્થા ઉપર હું મારી ટૂંકી સમજણ પ્રમાણે બે શબ્દો કહું સાહેબ. તમે એટલે કે સરકારી વ્યક્તિ વ્યવસ્થા તંત્રમાં બેઠેલા માણસ છો.
બરાબર.
એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે. તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું, વ્યવસ્થા કરવી, વ્યવસ્થા બનેલી રે એ જોવાની જવાબદારી તમારી છે. હવે તમે એમ કહો છો વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે.
હા, ઓબ્વિયસ
મારું એમ કહેવું છે કે વ્યવસ્થા છે ક્યાં સુધી, વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી છે?
વ્યવસ્થાનું અસ્તિત્વ કાયમ માટે નથી.
નથી કાયમ માટે.
જ્યાં જે લઈ જે
જ્યાં સુધી જ્યાં નહીં નહીં એક મિનિટ, મને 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 કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
આ વાત એવી છે,
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. આજ રોડ તૂટલો છે, એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે પાંચ પચીસ પચાસ સો જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
ના એટલા માટે થઈને જ્યારે પણ આપણે ગમે તે કોઈ પણ અમુક કાર્યક્રમો તમે મંજૂરી એને પણ જો કરો છો ને ત્યારે પણ એમાં શરતો હોય.
દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
એવું એવું
નહીં, વેચાય છે તો બધા જાણે છે.
વેચાય છે જાણવાની, વેચાય છે ત્યાં
તો મંજૂરીનો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરીનો પ્રશ્ન આવે, દારૂવાળા બિંદાસ વેચે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
દીપકભાઈએ મંજૂરી માંગી છે તો પરમ દિવસે તમે નહીં આપી.
ગાંધી ચિંધ્યા માર્ગ ઉપવાસ ઉપવાસ કરવાનો.
નથી આપી મંજૂરી.
એક એક વ્યક્તિ, એક એક
એક વાત હું તમને અમૃતભાઈ, તમને ખબર છે, તમારી તમારી મહિનામાં ઓછામાં ઓછા બે ત્રણ કાર્યક્રમો બરોબર, બે ત્રણ કાર્યક્રમો હોય છે.
ત્રણ કાર્યક્રમો હોય.
એમાં જવલ્લે એવું બન્યું હશે, મને યાદ છે, કારણ કે મને હું દરેક દરેક વસ્તુ મારા સહીથી જાય છે, મને યાદ છે. તમારી એકાદી બાબતમાં એવું હશે કે મંજૂરી નહીં બની અને એના માટે પણ જસ્ટિફાઈડ કારણો હશે.
આપણે આના મુદ્દા ઉપર આવીએ. પ્રમુખ સાહેબ, લાસ્ટ સાહેબ એ વાત માન્ય ગોપાલભાઈએ વાત કરી, પ્રમુખ સાહેબ વાત કરશે, કમલેશભાઈ એની પીડા કીધી. મૂળ વાત એ છે કે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું તો શક્ય નથી. એક એક સેકન્ડ, એક સેકન્ડ, હું બી કરું. અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી. હું પુરાવા આપી શકું, ફોટા આપી શકું કે ભાજપના નેતાએ બે મહિના પહેલા એસી ફૂટના રોડે ચક્કાજામ કર્યો, એક પણ વ્યક્તિ ઉપર કેસ નથી. જે પહેલા અમારી પાર્ટીમાં હતા, આજે ભાજપમાં છે, એને જ ચક્કાજામ કર્યો. બે દિવસ પહેલા રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો, બરાબર છે, નગરપાલિકાના સભ્ય હતા, એના જ ભાઈ હાલે ભાજપના પદાધિકારી છે, ચક્કાજામ કર્યો બાયપાસ પર, એના પર કેસ દાખલ નથી. એક સેકન્ડ સાહેબ, ફાટકની આજુબાજુમાં છેલ્લા ત્રણ મહિનામાં ચાર વખત, હું તો એવું માનું છું દલિત સમાજ હોય, ઓબીસી સમાજ ન્યાય માટે લડે, રોડ ઉપર આવે, આવકાર્ય છે. ફાટક આસપાસમાં ત્રણથી ચાર વખત રેલવે રોકવામાં આવી છે, ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈએ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો વચ્ચેનું ઘર્ષણ થાય છે. સીધી વાત એ છે કે આ ગુનો દાખલ ન થાય, અહીંયા થાય છે, આનું શું કારણ?
આમ આદમી વાળા એટલે
હું હું ફોટા બી આપી શકું, પુરાવા બી આપી શકું. ભાજપના નેતાએ ચક્કાજામ કર્યો, કેમ ન થાય?
હવે બીજી વસ્તુ મોટી વસ્તુ.
એક મિનિટ, જવાબ આપી દો.
જવાબ આપો.
એના માટે તમે તમે ધ્યાને મૂકજો, કદાચ એ રહી ગયું હોય.
સાહેબ, પોલીસ હતી ત્યાં, પોલીસે આવીને તો રોડ ખોલાવ્યો.
કઈ કઈ રહી ગયું હોય તો
એમાં સર ગુનો દાખલ
સાહેબ સાહેબ આમાં ધ્યાને મૂકવાની કોઈ જરૂરિયાત નથી. આખું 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 Surendranagar ની તમામ જગ્યાએ ફ્લેશ આઉટ થયેલું છે.
એ રેલવે વાળામાં ગુનો દાખલ થયેલો.
એક મિનિટ, કોની વાત કરો છો?
ટ્રેન રોકી તમે કહો છો ને?
ટ્રેન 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 વિશે સમજો, ત્યાં જ
અરે ઈ-
એમાં ગુનો દાખલ થયેલો.
ત્યાં જ કાયદો
અરે એસી ફૂટના રોડ ઉપર જ થઈ છે સાહેબ.
જ્યારે હમણાં અત્યારે ત્યારે રોડ પર ચક્કાજામ થયો તો એક પણ વ્યક્તિ ઉપર ગુનો દાખલ
આ બન્યું હશે ક્યાંક એવું બન્યું હશે.
સાહેબ, ધ્યાન દોરેલું છે આપના પીઆઈને, મેં મેં પટેલ સાહેબને ધ્યાન દોરેલું છે કે અહીંયા ડ્રગ્સ વેચે છે, અહીંયા દારૂ વેચાય છે આ રોડ ઉપર, અને આ પ્રશ્ન થાય છે જ્યારે
ભાજપના લોકો કાંઈ પણ ખોટું કામ કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું, અને અમે કંઈક સારું કામ કરતા તમારા ધ્યાનમાં આવી જાય.
વાત એવી નથી, વાત એમ છે કે દરેકે દરેક દરેકે દરેક અમે શું સુઓ મોટો કાર્યવાહી કરતા હોય, બરાબર? ક્યારેક રહી જતું હોય, ક્યારેક કોઈ પણ રીતે રહી ગયું હોય અને તમને
કેવી રીતે રહી? ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે. મેં પોલીસમાં કેવી રીતે રહી જાય? આજ સોશિયલ મીડિયાનો જમાનો, તમારી પોલીસ સોશિયલ મીડિયા જોવે છે કે નહીં?
નહીં
અહીં કંઈ પણ બનતું હશે તમારી પોલીસ નહીં જોતી હોય ક્યાં રીલ આવીને કયો વિડીયો આવ્યો?
ક્યારેક રહી જતું હોય, માનો કે ઇસ્યુ તમને છે, તો તમને ઇસ્યુ છે તો
સાહેબનું નામ શું છે?
આમાં પણ આવી જાય કોઈ
તમે ધ્યાને લાવો છો, તમને એમ લાગે
પટેલ સાહેબ, શું તમે હમણાં ત્યાંથી બોલો છો? તમે કંઈક બોલ્યા ત્યાંથી કે ઓન કેમેરા જુઠ્ઠું બોલે આવું કંઈક બોલ્યા?
હા, નહીં, એમને મને મળ્યા નથી ને રજૂઆત કરેલી ને ખોટું બોલે છે.
વિક્રમભાઈ,
ટેલિફોન ઉપર તમને વાત કરી, જ્યાં બેસણું થયું હતું, જ્યાં આત્મહત્યા થઈ હતી દીકરીની, અમૃતભાઈ આપણે ગયા હતા,
ક્યાં?
હા
ત્યાંની ટેલિફોન ઉપર આપણે આપને રજૂઆત કરી સાહેબ.
તમે એક સેકન્ડ, તમે વઢવાણ પોલીસ સ્ટેશનમાં છો સાહેબ?
હા, વઢવાણ પોલીસ.
મારી હાજરીમાં એને તમને ફોન કર્યો છે, તમે કેમ કહો છો કે જુઠ્ઠું બોલે છે?
એ ડ્રગ્સ ની વાત કરે છે, એ કોઈ વાત જ નથી, ખોટી
એક હાથ નીચે સાહેબ, હાથ નીચે રાખીને વાત કરો,
નહીં નહીં
વાત છે.
મજા નહીં સાહેબ. એ આમાં માંગણીઓ કરે છે, અહીંયા કેમેરો ચાલુ છે કે જુઠ્ઠું બોલે છે?
આપણે ઉશ્કેરાટ કોઈ આપણે કોઈ બાબતે
ના ના,
આપણે ફોન
સાહેબ, જૂઠું બોલવાનો કોઈ
નહીં, પણ
કરીને
પ્રશ્ન જ નથી આવતો.
તો આપના પીઆઈ ને પણ એવું કહેશો કે હાથ લાંબા ટૂંકા કરવાનું મહેરબાની કરીને પ્લીઝ નહીં કરતા.
નહીં નહીં ના નહીં નહીં ના ના તો તમે કોઈ ખોટો ઉશ્કેરાટ ના
તો તમે હાથ નથી કરતા?
નહીં, તમે આ આંગળી કરો ને સાહેબ, એ નથી અનુકૂળ આવતી.
કરો. આ ગોપાલભાઈ, આ
મૂળ વિષય સાહેબ એટલો છે.
આપણે આપણે
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક એક ના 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 સાંભળો, નહીં નહીં એક મિનિટ, દલીલ ન કરો.
વિષય એ છે કે અમારા નેતાને જૂઠા સાબિત કરશે તમારી હાજરીમાં તમારા અધિકારી.
બે ઘટના ઉપર વાત કરી. આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલિવરી રોડ ઉપર થઈ ગઈ, કીચડમાં ડિલિવરી થઈ ગઈ. એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે એટલે બહેનોને ખૂબ આક્રોશ થયો. ડિલિવરી એટલે એક સન્માનજનક પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં. બાળકનું અવતરણ છે ઈશ્વરનો આશીર્વાદ. હવે રોડ ખરાબ છે, સાંભળજો આખી બે વાત મારે તમને. રોડ ખરાબ હોવાના કારણે, એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી થઈ ગઈ. સોસાયટી આખીને ગુસ્સો આવ્યો, ગુસ્સામાં એ લોકો ભેગા થયા. અમારા આગેવાન કમલેશભાઈને ફોન કરીને બોલાવ્યા, એટલે એણે નેતૃત્વ કર્યું કે આ ભાઈ શું છે, કેમ છે, બધું જાણ્યું, બધું સુખ શાંતિથી પતી ગયો, આક્રોશ ઓછો થઈ ગયો, વાંધો નથી, પતી ગયો. એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો. શું મોટો કે આ લોકો રોડ જામ કર્યું. કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે. ટોળું થયું છે, રોડ રોકાઈ ગયો હશે, વાત બધી સાચી, પણ ઈરાદો શું હતો? રોડ રોકવાનો હતો કે? બીજી વાત, મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે, વિરુદ્ધમાં નહીં જેવી બાબતો હોય, આ સામાન્ય મામૂલી ઘટના હોય એમાં મોટા ગુના દાખલ થઈ જાય છે.
જી
ભાજપના માણસો બળાત્કાર કરે છે, ચોરી કરે છે, જમીન દબાવે છે. ઉભા રહ્યો, આ રોડ આખા Surendranagar ના તૂટલા છે, લ્યો સુઓ મોટો કોક દાખલ કરો. સરકારી સંપત્તિમાંથી ભ્રષ્ટાચાર કરી સરકારી જાહેર મિલકતનો દુર્વિનિયોગ ચારસો નવ લગાડો. ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડ્યા ને, તો જેણે ભ્રષ્ટાચાર કર્યો કરો સુઓ મોટો એફઆઈઆર. કેમ ન કરી?
સાચી વાત છે. તમારો જે સાકરિયા વિરુદ્ધ જે ફરિયાદ છે એમાં જે પુરાવા આધારિત છે, બરાબર? પુરાવા આધારિત હા, એટલે ના ના, વસ્તુ કોર્ટે છે, એવું તો નથી કે ભાઈ અમે કઈ ડિસ્ક્રિપ્શન થઈને હવે વધારે
તો બધા પુરાવા અમારા વિરુદ્ધમાં જ હોય, ભાજપ વાળાના પુરાવા કોઈ દી નહીં મળે.
એમ નહીં જાડેજા સાહેબ, મારી વાત સાંભળો.
બરાબર.
આમાં જેટલી ત્રણસો સાત લગાડી છે ને બધી કોર્ટ પછી કાઢી જ નાખી.
હા પણ હા
તમે સાંભળો, તમે મારી એ રજૂઆત છે કે આમણે જે રજૂઆત કરવા ગયા, આજે તમારી મારી બહેન દીકરી હોત ને એમની ડિલિવરી રસ્તા ઉપર થાત તો, અને આપણે જત ને આપણા ઉપર પોલીસ ફરિયાદ કરત તો, સમજો. મારું કહેવાનું એ છે કે એ તો ઈરાદો શું નહીં આવે તો રાજકારણમાં રહેવાની જરૂર શું છે?
હા બરાબર છે. તો પછી જો આમાં જ્યાં જ્યાં રાજકીય આવી મોટિવેટેડ
એક મિનિટ સાહેબ,
મેં એમને પૂરું કરવા
જે કાંઈ મોટિવેટેડ કાર્યક્રમો હોય છે, બરાબર, એમાં કંઈક નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય છે, તો નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય એમાં સરકાર કાંઈ માનો કે કોઈ પગલાં લેતી, ફરિયાદ કરતી હોય તો તો એની તૈયારી રાખે સાહેબ.
રાજકીય મોટિવેટેડ
નહીં નહીં,
એક
મોટિવેટેડ છે જ નહીં
આ તો
મોટિવેટેડ
સાહેબ,
સમાજની ફરજ છે.
પ્રોગ્રામ હતો જ નહીં.
નહીં એક મિનિટ, એક મિનિટ, નહીં એક
મોટિવેટેડ છે જ નહીં,
એક મિનિટ, એક જ મિનિટ.
મિનિટ, એક મિનિટ. આ તો આપણા સૌ આપણા સમાજના આગેવાનો છીએ.
હું
આપણે તમે માનો કે અહીંયા ભલે પદાધિકારી છો, પીઆઈ શ્રી છો, પણ મારું કહેવાનું છે કે તમે તમારી જગ્યાએ આપણે બધા સમાજ વ્યવસ્થામાં ગોઠવાયેલા છીએ. આપણી સૌની જવાબદારી છે. કોઈ પણ સમાજને એ કલેક્ટર્સની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે, પોલિટિકલ માણસોની જવાબદારી છે, ધારાસભ્યોની છે, સાંસદ સભ્યોની પણ જવાબદારી છે.
ના, બરાબર.
આજે કોઈ પણ વ્યક્તિ સમાજ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી છે. મારું કહેવાનું એટલું જ.
જ્યાં જ્યાં અમારાથી જો આખું
સાહેબ એક એક મિનિટ, હું જુદી એક વાત તમારા ધ્યાનમાં મૂકી દઉં સાહેબ.
ભાઈ જો
એક એક મિનિટ સાહેબ, આ આ કેસની આ કેસની વાસ્તવિકતા હું તમારા ધ્યાન ઉપર મૂકું સાહેબ.
દરેક વસ્તુનો જો
તમે આ પટેલ સાહેબ છે, તમે ઓલરેડી એમની પાસેથી વિડીયો મંગાવેલો અથવા હું તમને પ્રોવાઈડ કરી દઉં. ઓલરેડી ચક્કાજામ થઈ ગયો તો લોકો ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર આવી ગયા, પછી પંદર મિનિટ વીસ મિનિટ પછી તમે એમ કહો કે કમલેશ મુખ્ય આરોપી અને બીજા અજાણ્યા ઓલરેડી ચાલુ જ હતો.
એની વાત સમજવા જેવી એ છે કે ઓલરેડી ચક્કાજામ હતો
તમે સમજો
એટલે
પછી
હતો
મોટિવેટેડ નથી,
કમલેશભાઈ ગયા છે.
તમે.
એ બાબત એ બાબતે એ બાબતે
એટલે મોટિવેટેડ.
અને સાહેબ બીજી એક વસ્તુ હજી તમે જાણો, એ સંદર્ભે Surendranagar ના વેપારીઓ બધાએ કલેક્ટરને રજૂઆત કરવા ગયા કે આખી આખી ઘટના લખીને આપી છે. એ બાબત તમે શું તપાસ કરી
તપાસ ચાલુ છે ભાઈ, તપાસ ચાલુ છે.
સાહેબ? તમને ન મળે તો હું તમ તાર મારી પાસે છે.
એક મિનિટ, એક મિનિટ, અપેક્ષા એ રાખીએ કે સાહેબ એમાં પોઝિટિવ તપાસ થાય અને ખોટી રીતે કોઈ માણસને આપણે હેરાન ના
એ તો દર વખતે સાહેબ એવું સરકારી આશ્વાસન આપે જ છે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ,
એવું નથી.
અમૃતભાઈ વાળી ફરિયાદમાં હું થયું, તમે
ગોપાલ
ના ના, અમૃત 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 અમૃતભાઈ વાળી
સરકારી સરકારી આશ્વાસન આપ્યું,
ગોપાલભાઈ, એક સિસ્ટમ
એમાં
ફરિયાદમાં આપણે
થઈ ગઈ છે.
હું સમરી ભરાઈ ગઈ.
ધરપકડ તો નથી કરી.
એને ધરપકડ નો એ ક્યાં એહસાન છે? એ તો કાયદા પ્રમાણે તમે સમરી ભરી હોય તો એહસાન છે.
ગોપાલભાઈ,
લ્યો, ખોટી ફરિયાદ
ગોપાલ ગોપાલભાઈ
એહસાન તો તોય નથી કરતા, પુરાવાની એહસાન તો તોય નથી કરતા, બરોબર.
તો સમરી કેમ ન ભરાણી? ખોટો ગુના તો ખોટા ગુનાની સમરી કેમ ન ભરાય?
માનો કે ખોટા ગુનાની સમરી, માનો કે એમના વિરુદ્ધ પુરાવા ના હોય,
તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરીને પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે, તો તમને શું અન્યાય કરવા બેહાડે? તમે ન્યાય નહીં કરો?
એ અન્યાય આમે અમે
પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે? મામૂલી વાતોમાં, મામૂલી વાતોની અંદર ખોટા
બધી વાત સાહેબ ખુરશીને છે, વ્યક્તિગત જાડેજા સાહેબની વાત નથી, આ ખુરશી
ના જાડેજા સાહેબને ક્યાં કહેવાનું? તો આ ખુરશી પર જે બહેન કહેવાનું.
નહીં, ત્રણસો સાત આપણે
ગોપાલભાઈ,
સવાલો તંત્રને
ક્યારે લાગે? મારું
એવી પરિસ્થિતિ થઈ ગઈ સાહેબ, સાહેબ એક એક રજૂઆત કરી દો. એવી પરિસ્થિતિ થઈ ગઈ, Surendranagar શહેરમાં આપ ફાટી ગયું છે. હવે આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ પહોંચતું જ નથી. હવે એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસને સામે સામે કરે.
એટલે હાથું કરે છે તંત્રની ભાજપ પણ હાથું બનાવે.
પોલીસ ફોન કરે ને, હા હા, એટલે પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશનનો માણસ આવે.
હા
બાકી આપણે માણસો, સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવજો. હવે આ જે તંત્ર છે એ પોલીસ વાળાએ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ ચક્કાજામ કરવું, આ થશે
માટે
આપણે મંજૂરી માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નબળી પડી છે, નથી આપી.
પબ્લિક
એના માટે સાહેબ પાસે આપણે પરમિશન માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો.
નહીં, આપણા સૌની ફરજ છે કે કંઈક સારું કરવા માટે.
ગાંધી ચિંધ્યા માર્ગના ફળથી ગણાવો નહીં કરવાના.
અને તમને જો પૂરતો સપોર્ટ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા કરશે, એક મિનિટ દીપકભાઈ, પણ મારું કહેવાનું એવું છે કે ત્રણસો સાત તમે જે લગાડો છો, દીપકભાઈ એક મિનિટ, ત્રણસો સાત તમે આપણે જે લગાડીએ છીએ, તમે દિલ ઉપર હાથ રાખીને રાખો કે ત્રણસો સાત લાગે મયુર ઉપર, એમ નહીં, મારી વાત સાંભળો, ચૈતર વસાવા કોઈ પણ આ આખી વ્યવસ્થા ગુજરાતની વાત કરું છું, ભાજપે પોલીસને હાથો બનાવે છે, માત્ર ભાજપ નહીં, જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો દુરુપયોગ કરે છે.
સાહેબ, આજે પોલીસ રિપોર્ટ નેગેટિવ આવ્યો ને એટલે જ નથી બેઠા, નહીં તો અમારે બેસવાનું હતું. અમે સન્માન કરી સાહેબ, સમજ્યા ને?
જેમ અંગ્રેજો કરતા હતા, અંગ્રેજો શું કર્યું, પોલીસ મિત્ર મૂકી દીધું હતું ગામડે ગામડે, લુખા અને ગુંડો હોય પોલીસ મિત્ર બનીને આપણે બધાને હેરાન કરતા હતા. મારું કહેવાનું છે કે આમાંથી આપણે બહાર આવવું પડશે. અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું, અમે ફાંસીએ લટકાવી દઈએ, પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે, જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે, અને એમણે જો આપણે માન આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ તમે કરીશું, આ યોગ્ય નથી. એકવાર તમે પણ સમજો, હું આઈજી શ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપીને પણ હું મળવા જઈશ કે આ તમારી પોલીસ કરી શું રહી છે. તમે રાજ્યપાલ સાથે પણ આજે ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પડે ત્રણસો, તમારી સાથે અમારો યુદ્ધ નથી, અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો, સમજો. એ તમે પણ સમજો છો આજે કેટલું કામ આપણે તમે કાયદાકીય વિરુદ્ધ કરો છો એ અમને ખબર હોય છે, કેટલી જગ્યાએ શું ચાલે છે. અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમથી ચાલો છો, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, એટલે ભાજપના એક વોર્ડનો કાર્યકર્તા તમને કહેતા કે હા જી સર કરી નાખીશું. મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો, એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર ન થાય, આ કામમાં એફઆઈઆર ન થાય, તમારી ઘટશે એને કે ભાજપ વાળાને. આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર અન્યાય ન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઓલરેડી ત્રીજી વાર થયો છે નાના હાથ સાહેબ છે, હવે કેમ આશા રાખશો તમે?
મારે બી સમરી ભરાણી,
હા જો, તો એ ગુનામાં કેમ સમરી થઈ ગઈ તરત?
બી સમરી ભરાણી.
કેમ એમાં સમરી થઈ ગઈ? મેડિકલ એવિડન્સ હતો તોય તે બધું સાહેબ. એટલે કાયદા વ્યવસ્થા એવા શબ્દોમાં અમને છેતરવાની કોશિશ ન કરો. અમે ભણેલા માણસો છે, સંઘવી જેવા નથી આવ. એટલે તમે અમારી યારે એવી વાત ન કરો, બરાબર?
ઠીક છે, તમને
તમે દર વખત તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ? અમૃત મકવાણાએ પાણીની રજૂઆત કરી, ખાલી ગાળ નહીં, અપશબ્દ નહીં, ધક્કા મુક્કી નહીં, કશું જ નહીં, છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ. પાણીની રજૂઆત, ખાડાની રજૂઆત કરી રોડના, તો એફઆઈઆર થઈ ગઈ. મનરેગા કૌભાંડની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ. એટલે આ શું છે? આમ લોકશાહી છે કે સંઘવીશાહી છે?
દરેક વસ્તુનો એક જ રીતે જવાબ આપું છું. પોલીસ એવી એજન્સી છે કે તટસ્થ રીતે કામ કરતી હોય છે,
એવું એવું આપણે તમારો જવાબ એ હોય જ સ્વાભાવિક.
આશા રાખીએ જ છીએ એવી.
કામ કરતી હોય છે. અને માનો કે કંઈ તમારા રહી ગયું હોય અથવા તો.
આપણે એક કામ કરીએ સાહેબ, બાંહેધરી આપે ને ઓલો ચક્કાજામ ભાજપ વાળા કર્યું ને વિડીયો ફોટો અત્યારે બતાવો, ગુનો દાખલ થાય ને ત્યાં સુધી આપણે બેસીએ.
હા છે, બસ બસ
આમ ગુનો દાખલ કરો. હાલો, આપણી આપણી મેટર સોલ્વ, પોલીસ નિષ્પક્ષ.
હા હા હા
હાલો, વિડીયો ફોટા બતાવો. હાલો, ભાજપ નહીં નહીં પતી ગયું સાહેબ.
પોલીસ નિષ્પક્ષ
ભાઈ ગુનો દાખલ કરશે, કેમેરા સામે કીધું, ચક્કાજામ જેણે કર્યો સરકાર તરફી ફરિયાદ દાખલ કરે, આપણો પ્રશ્ન સોલ્વ.
તમે એ આપી દો, એ આપી દો, લેખિત અરજી આપી દો.
હા, હાલો, આપી જ દો, ગુનો દાખલ આપી જ દો. હાલો ભાઈ. ના ના ના, શેની અરજી? અમારી કોઈ અરજી આપી છે?
પછી પછી તમારે
નહીં નહીં નહીં, આ ભાઈ વિશે કોઈ અરજી આપી હતી? તમે ગુનો દાખલ કર્યો
તમારે આવું તમારે આવવાનું ત્યારે હાજર.
તો આપ સુઓ મોટો પહોંચો તો સુઓ મોટો થાય ને.
નહીં તો સુઓ મોટો લઈ લો ભાઈ, બતાવો વિડીયો બતાવો.
હવે તો એવિડન્સ આપીએ છીએ,
હા, ભાજપનું નામ આવ્યું તો અરજી એટલે એવિડન્સ કાઢીએ છીએ તો કે અરજી.
અમે એવિડન્સ આપીએ છીએ સુઓ મોટો.
એવિડન્સ આપીને
અમારામાં કરી પ્રાથમિક તપાસ આ ભાઈ ઉપર ગુનો દાખલ કરતા પહેલા
અરે હું તો કહું છું અહીંયા હતો નહીં, એમને એમની ઓલરેડી ચાલુ હતી એમને.
નહીં એમાં. અરે ભાઈ, કા તો ભાજપનું આવ્યું તો અરજી ને પ્રાથમિક તપાસ ને એવું બધું.
હા હા
પોલીસ
ભાજપનું નામ આવ્યું તો કેમ આવું કરો છો? હા, બતાવો. હાલો, ભાજપનું નામ આવ્યું તો અરજી, પ્રાથમિક તપાસ, ખાતરી બધું કરવાનું. આમ આદમી પાર્ટી તો પકડીને પૂરી દેવાનું. સાહેબ, આપણે બધા આ દેશમાં રહેવાનું છે. અધિકારી તમે અમુક ઉંમર સુધી રિટાયર થાઓ, આ જ વ્યવસ્થાને આપણે જીરવવી પડશે. જો ખરાબ થઈ જાય તો તમે ભોગ બનશો કાલે.
બને એટલો આ વ્યવસ્થામાં સુધારા શક્ય છે એટલા કરીએ.
તો કરો ભાજપ વાળા પર ગુનો દાખલ, પુરાવો આપે છે, કરો એફઆઈઆર સુઓ મોટો.
હા, લાવે લાવે કરે હા કરે
હાલો જાઓ. અમે હું કામ અરજી આપીએ? સરકારી રોડ રોક્યો છે તો અરજી અમે શેના દઈ?
હા હા
સરકારી રોડને ઓબસ્ટ્રક્ટ કર્યો, તમે કેમ વ્યવસ્થાનો અવરોધ?
બનાવ બનાવને સમય બનાવને સમય થઈ ગયો છે.
હા
અત્યારે તમે પુરાવા રજૂ કરો છો, એની પ્રાથમિક તપાસ કરીને એમાં કાયદેસર લાગતો
ભાજપનું નામ આવ્યું તો પ્રાથમિક તપાસ.
પ્રાથમિક હવે મારે ક્યાં પ્રાથમિક તપાસ કરવી હતી ને?
આમાં કોઈ ડિલિવરી થઈ ગઈ તો પ્રાથમિક તપાસ નહીં, કીચડમાં ડિલિવરી થઈ.
અરે હું તો અરે હું તો પાછો હું તો પાછો એમ કહું છું કે અત્યારે જ હું તમને દેખાડું અગાઉ ના કે એમના તમે રસ્તા રોકે ને ત્યારે હું નહોતો, અત્યારે જ દેખાડું.
હા હા, લ્યો, એ તો રસ્તો રોકાઈ ગયો પછી ગયા.
અથવા સાહેબ અથવા સાહેબને પૂછો કે હતો કે નહીં, પેલા એ પૂછો. હાલો, ઓન કેમેરો જ પૂછો કે સાહેબને કઈ.
પણ કમલેશભાઈ, તમે હવે એવું કરો, પંદર લોકોની ટીમ બની આખી Surendranagar માં સાઇન કેમ્પેન ચલાવો.
હા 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 હા, એ કરશું.
આ અમે કર્યું છે,
અરે
હા
ભાજપે પોલીસ ફરિયાદ કરાવડાવી.
હા,
હા,
આ સારું છે ખોટું છે? સાઇન કેમ્પેન ચલાવો.
એક એક વસ્તુ ગોપાલભાઈ, એક વસ્તુ સાહેબને ઓન કેમેરો પૂછો તો ખરા કે જ્યારે આ રસ્તા રોકો થઈ ગયું, ચાલુ થયું, ત્યારે કમલેશ કોટેચા અહીંયા હતો કે નહીં એટલું પૂછો તો ખરા. ઓન કેમેરો કરીને એમને ફરિયાદ.
કમલેશભાઈ, એ બાબતે મેં કીધું છે કે તપાસ રિવ્યુ કરીને
નહોતા, પછી ભાજપ આયા હતા.
હા પૂછો ને, અથવા આ પાડી દો તમને, હું ક્યાં ના પાડું?
સાહેબે તો આવીને એમ જ કીધું કે તમને ઉપાડી જવાના છે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, સહમત તમારી વાત.
અરે ભાઈ, ઉપાડી જવાના પણ કઈ રીતે?
અરે મને તો એમ કીધું તું અહીં આવતો, તારા ઉપર કેસ કરવાનો.
દીપકભાઈ, એક
પટેલ સાહેબ, તમે આ બાયપાસ વાળી ઘટનામાં હાજર હતા?
કઈ બાયપાસ?
આ બાયપાસ વાળી પેટ્રોલ પંપે જે પેલા લોકોએ જ્યારે ચક્કાજામ કર્યો ત્યારે તમારી હાજરી હતી?
હા,
હતી ને? તો તમે હાજર છો, તો ત્યાં બીજો શું પ્રશ્ન?
ક્યાં પ્રાથમિક તપાસ?
ગુનો દાખલ કરવાનો શું પ્રશ્ન?
એમને અમારે ગયા પછી રોડ ખુલી ગયેલા, રોડ ખુલ્લા થઈ ગયા.
કમલેશભાઈ, મેં તમે હાજર હતા. શું
ભૂલી તો આઈ ગયો છે ને,
ખુલ્લું તો કહેતા ને, બંધ તો થયા હતા ને, ચક્કાજામ તો થયા હતા ને, તમે ગયા પછી ખુલી ગયા એટલે તમે જાઓ પછી ખુલી જાય એટલે ગુનો નહીં.
એવી થોડી વાત હોય.
શા માટે
તમે
બીજા બીજા દિવસે દિવ્ય ભાસ્કરમાં સંદેશમાં બધાયમાં
જવાબ આપે છે?
એમ નહીં સાહેબ, એ સાહેબ એવું કહે છે કે અમે ગયા પછી રોડ ખુલ્લા થઈ ગયા હતા, એટલે ઈ નો જાય ત્યાં સુધી ગુનો થાય તો ઈ ગુનો નહીં.
હા, મર્ડર થઈ જાય પછી સાહેબ અત્યારે પછી કઈ ના થાય.
જ્યાં સુધી પુરાવા પૂરતા પુરાવા નહીં હોય તો
એ તો નોટિસ છે સાહેબ.
હા, આપણે જે જે રોડ રસ્તા ઓલરેડી ચાલુ થઈ ગયા હતા પછી હું ગયો હતો, એવો એવો વીડિયો.
વારંવાર ઉતરીએ એનું એક વિશુદ્ધ
આ બહેનોને શું સમજવાનું? જે બહેનોના તમે અજાણી બહેનો વીડિયો લઈ જાઓ, એને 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 એનો શું ગુનો કે ઓલા બહેનની ડિલિવરી એમને ભેગા રહીને કરાવી એ ગુનો?
લેડીઝ ઉપર ગુનો
હા, એમાં
ખાતરી આપો કે ભાઈ નહીં લઈએ અને એમાંથી રસ્તો કરીને બોલવું.
પુરાવા મળશે તો પુરાવા મળશે તો
વગર પુરાવા એફઆઈઆર કરી નાખી. તો પછી આ કેમ નથી કરતા? તો ભાજપ વાળાની કરો. લો, એમાં પ્રાથમિક તપાસ, અમારા વગર પુરાવા.
ગોપાલભાઈ હેરમાં ઉપર મેં ફરિયાદ કરી, હજુ ફરિયાદ દાખલ કરી.
સાહેબ, સાહેબ ગોપાલભાઈ, તમે એક વસ્તુ તો સાંભળો. સાહેબ અત્યારે આપણી સામે એવું કીધું ઓન કેમેરો કે હું ગયો પછી રસ્તો ખુલી ગયો તો એવું કે છે. એનો અર્થ ઈ છે કે રસ્તો તો બંધ હતો જ તે, ફરી ગુનો તો થયો જ તો ઈ સાહેબ ગયા પછી રસ્તો ખુલી ગયો એવું સાહેબ કહે છે.
એવું કહેવાનું છે કે દારૂ વેચાતો હતો, હું ગયો તો વેચવાનું બંધ કરી દીધું. એટલે ગુનો
ભલે ભલે ભલે
હજી ધ્યાનમાં રાખશે એવી રીતે જોવે.
ભલે ભલે
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ ફાંસી ચડાવી, કાંઈ વાંધો નહીં.
સાહેબ, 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 હા, એક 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 સેકન્ડ સર, એક સેકન્ડ.
શું સાહેબ?
સાહેબ, તમે મને એમ કીધું હતું ને કે તું અહીંયા જો તારી ઉપર કેસ
તમે પોલીસ સ્ટેશન આવજો એમ કીધું.
ના, તમે તમે તો- તમે
જાઓ ને ખોટા આક્ષેપો કરશો. મારા સ્વભાવમાં
આપણે આપણે આ માત્ર એક સાંભળો, એક ઉપર કોઈ વાંધો નથી.
સાહેબ,
અમારે ત્યાં ઓલા લુખા ટપોરીઓના ટોન હોય ને એવો
મને કહો, હું જે કંઈ
હાજી, હાજી.
હું તમને કે કમસે કમ સાહેબને એ કહો કે એમનો ટોન સુધારે.
સાહેબ હાજર સાહેબ
મારા તાબાના છે.
જી જી જી.
હા, તમારી હાજરીમાં ટોનથી વાત કરશે તો
માનો કે સારા કે ખરાબ વર્તન માટે હું પણ એટલો જવાબદાર છું.
જી. તમને કહીએ કે ટૂંકમાં એમનો ટોન જે વાત કરવાની
હવે આનો આગળનું શું આવે? આનું હાલો ભાઈ, ટૂંકમાં બતાવો, આનો આગળનું શું?
વિક્રમભાઈ બાબતે, વિક્રમભાઈના અ, ફરિયાદ બાબતે રિવ્યુ કરીશ. રિવ્યુ કર્યા સિવાય કોઈ
પોલીસની હાજરી છે, રોડ ખુલ્લો કરાવે છે પોલીસ.
અમને સંતોષ નહીં થાય ત્યાં સુધી.
હવે આ મયુરભાઈની જામીન અરજી અહીંથી રદ થઈ.
આ તમારા પોલીસની આ પોલીસની હાજરીમાં રોડ ખુલ્લો કરાવી રહ્યા, એનો મતલબ રોડ બંધ છે, પોલીસ તમારે છે અને આ ભાજપના માણસો છે, અને આમાં કોઈ ગુનો દાખલ તમે આ પુરાવા વાળી વાત આ છે પોલીસ આમાં જોઈ લો યુનિફોર્મમાં આ રોડ બ્લોક કર્યો છે ભાજપના માણસોએ,
તમે દાખલ નહીં કરો ત્યાં સુધી.
અને આમાં ક્યાં
અને તમને હજુ સુધી ખબર નથી પડી.
આને ટાઈમ થઈ ગયો છે ગોપાલભાઈ.
એટલે આવો ગુનો નહીં બને.
બનશે જ આમાં તમે
ક્યારે ટાઈમ
હા, વાંધો નહીં, બાવીસ તારીખે ટાઈમ.
એમ નહીં, ભાજપ વાળાએ રોડ રોક્યો સાહેબ, એક મિનિટ, તો તમને ત્રેવીસ તારીખની ઘટના હજુ નથી ખબર પડી. અમે રોડ ઉપર ડિલિવરી થઈ ગઈ દીકરાની કીચડમાં અને અમે એમાં સપોર્ટમાં ગયા તો ખબર પડી.
એનો ન થાય તો આનો.
અચ્છા, બીજી એક એક વાત તમને કહેવી છે કે આવી રીતે કોઈ પણ સામાજિક અમારા કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ, માનો કે આજે તમારે બદલી બીજે પણ જાશો, એક પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી એ વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ક્યાંય ખરાબ નહીં કરે. ખરાબ કરશે તો મને અંદર નાખી દે, કોઈ વાંધો નથી, પણ જે સમાજના કામો કરે છે મહેરબાની કરીને એને આ લોકો તમને આગળ કરે છે, એમનામાં તાકાત નથી સામે કોઈ છાતી લડવાની, તો મહેરબાની કરીને નહીં તો શું થશે? નહીં તો એક કાર્યક્રમ સીએમ નો મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય અને મારો એક કાર્યકર્તા અંદર વયો જાય, તમારી નોકરી જાય કે ન જાય? એવું નથી કરતા અમે, તમારે તમને સપોર્ટ કરીએ છીએ. મારી ખાલી એટલી જ વિનંતી છે કે એવું ક્યારેય નહીં થાય, પણ ખાલી એટલી વિનંતી છે કે આમને ખોટી રીતે કોઈ પરેશાન આગામી સમયમાં ક્યાંય ન કરવામાં.
પટેલ સાહેબને અમે ખાતરી દીધી, અમે રચનાત્મકમાં જ હોય આમ આદમી પાર્ટીના કાર્યકર, એમને કહેલું જ છે સાહેબ.
તમને બી ખબર જ છે, મહેન્દ્રભાઈએ રોડ રોક્યો તો આપણે કાયદેસર.